Welcome back. Junagadh જિલ્લામાં ભાજપમાં મોટો ભૂકંપ થયો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ખાસ ટેકેદારો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. છેલ્લા ઘણા સમયથી જવાહર ચાવડા ભાજપથી નારાજ ચાલી રહ્યા છે. ચાવડાના ટેકેદારો ભાજપમાં જોડાતા રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે. જૂનાગઢ જિલ્લા પંચાયત ભાજપના સભ્ય રીનાબેનના સસરા એવા જીવાલાલ મારડિયાએ આપનો ખેસ પહેર્યો છે. જવાહર ચાવડા અને ગોપાલ ઇટાલિયાના રાજકીય સંબંધો એ ચર્ચાસ્પદ બન્યા છે. ગોપાલ ઇટાલિયાની જીત પાછળ જવાહર ચાવડા મુખ્ય ચહેરો હતા. ત્યારે અત્યારે હાલ જે સમાચાર સામે આવી રહ્યા છે, જવાહર ચાવડાના ટેકેદારો જ્યારે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે ત્યારે રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે.